પ્રાગપર અહિંસાધામ ખાતે રકતદાનનો કેમ્પ યોજાયો હતો.
આજના આ કેમ્પને સફળ બનાવવા માટે કોણ કોણ સક્રિય ભૂમિકા ભજવી છે?
આજે ઓગણત્રીસ ડિસેમ્બર આ કેમ્પની પ્રેરણા આપનાર ખાસ કરીને અમારા પ્રમુખ સાહેબ સંસ્થાના હરેશભાઈ વોરા સાહેબ, એમને એક ખાસ આખી ટીમે અમારા સંસ્થાની આગ્રહ રાખેલો કે ગયા વખત કરતાં ગયા વખતનો કેમ્પ થયો તો એના કરતાં વધારેમાં વધારે લોકો જોડાય. ગયા વખતે પણ દાદાની ટીમ ખૂબ સરસ રીતે મોટી સંખ્યામાં હતી અને આ ટાઈમે એક યસ કલગી જેવું રેડ ક્રોસ સોસાયટી અને રોટરી ક્લબ અને અન્ય ઘણા પોલીસ ખાતામાંથી પણ અને અન્ય ઘણા લોકોએ સ્વેચ્છાએ આવ્યા અને સવારથી સતત લાઈન ચાલુ છે, એટલે જે ટાર્ગેટ છે એના કરતાં વિશેષ વધારે આનો લાભ મળશે.
કોણ ડૉક્ટરો અહીંયા પોતાની સેવા આપી રહ્યા છે?
ડૉક્ટર
ડૉક્ટર હર્ષદ ગોસ્વામી છે અને બીજા જીકે હોસ્પિટલના ડૉક્ટરો છે. જીકે જનરલ હોસ્પિટલ ભુજની આખી અદાની હોસ્પિટલની ટીમ.
જીકે જનરલ હોસ્પિટલની ટીમ અને મુન્દ્રાથી ડૉક્ટર હર્ષદ સાહેબને બધા લોકો આમાં ખાસ હર્ષદ ગોસ્વામી સાહેબ.
ખાસ યુવાનોને શું અપીલ કરશો સંસ્થાઓથી?
સંસ્થા વતી એક જ છે કે જ્યારે પણ સત્કાર્યો એવા સારા કાર્યો થાય તો આવું કોઈ નિમિત્ત મળે એટલે એમાં નિમિત્તને પકડી લેવું. કેમ એક નિમિત્ત પકડાશે તો સમાજના ઘણા કામો એવા છે કે જે વારાફરતી કરી શકાશે.
ખાસ જે અહિંસાધામ દ્વારા જીવદયાની પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, એમાં અગ્રેસર છે એ વિશે શું કહેશો?
જીવદયાના પ્રવૃત્તિમાં તો ખાસ એક પ્રેરણાદાયક રોલ મોડલ જેવી આ સંસ્થા કે જ્યાં ભારતભરના સાડા ત્રણસોથી વધારે પાંજરાપોળો આને રોલ મોડલ ગણીને ચાલતી હોય, તો એક ખાસ કરીને કચ્છના નવસો બાવન ગામને બધાને વિનંતી કે સંસ્થા સાથે જોડાય અને પશુ માટેની જે વ્યવસ્થાઓ છે, જે આરોગ્ય માટેની, એનો માર્ગદર્શન અહિંસાધામથી આપ મેળવી શકશો. પાણી માટે, પર્યાવરણ માટે, એ બધા માટે સંસ્થા ઈચ્છુક છે કે આપણે નવસો બાવન ગામના એક એક ગામમાંથી ચાર ચાર યુવાનો આ કાર્યમાં જોડાય.
દેશ વિદેશમાં અત્યારે બધા સમાચાર જોતા હશે, કોઈને દાન કરવું હોય તો દાતાઓ કેવી રીતે દાન કરી શકે?
ખાસ કરીને એક વિનંતી કે હમણાં સોશિયલ મીડિયામાં ખૂબ સક્રિય છે સંસ્થા, એટલે માહિતી મેળવી અને જરૂરથી આપનો યોગદાન રહેશે તો ઘણા મોટો મોટા કામો કરવા છે ને હમણાં સુધી જે કાર્યો થયા છે એના ઉપર એક નજર કરશો તો સફળતા આપને આ કાર્યોમાં દેખાશે. ને આ કાર્ય જ્યારે અહીંયા થાય છે ત્યારે આના આની કાર્બન કોપી, એટલે આપણે કહીએ કે રોલ મોડલની જેમ આ કાર્ય બીજા લોકો અપનાવે છે, એટલે આપનો અહીંયા નાખેલો રૂપિયો ક્યાંક સો રૂપિયા બનીને ઉગશે. એટલે જરૂરથી આપને સોશિયલ મીડિયા દ્વારા અમારા જે સોર્સ છે દાનના, એમાં આપ દાન કરશો એ વિનંતી.
આજરોજ તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામ ખાતે અ, Adani foundation, Rotary Club of Mundra Corporate, Indian Red Cross Society અને પ્રાગપર પોલીસ સ્ટેશનના સંયુક્ત સહયોગથી આજે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અત્યારે લગભગ સોની આસપાસ રક્તની બોટલો, રક્ત યુનિટ્સ કલેક્ટ થઈ ચૂક્યા છે અને હજી પણ એનો રક્તદાનનો પ્રવાહ ચાલુ જ છે. અમે એવું માનીએ છીએ કે કદાચ જે ફિગર થયો છે એનાથી ડબલ થઈ જશે. આજના આ કાર્યક્રમમાં ખાસ કરીને અ, લઠેડી ગૌસેવા ટ્રસ્ટ અને અદાણી ફાઉન્ડેશન તેમજ સીઆઈએસએફ, મુન્દ્રા પોલીસ, પ્રાગપર પોલીસના જવાનો તેમજ સર્વે અ, રક્તદાતાઓનો ખૂબ ખૂબ સહયોગ સાંપડ્યો છે. રેડક્રોસ સંસ્થા વતીથી હું સૌનો આભારી છું. ધન્યવાદ.
और मैं सी एस एफ में जॉब करता हूँ आई ओ सी मुंद्रा में। हमने पहले भी यहाँ एक बार दिया हुआ है, अब दूसरी बार दे रहे हैं हम। तो काफ़ी अच्छा लगा हमको ब्लड देने में। हम चाहते हैं हर कोई अपनी इच्छा के अनुसार ब्लड दें और उससे थोड़ा आपका भी शरीर में थोड़ा नया ब्लड बनता रहता है, तरोताज़ा रहता आदमी। जैसे हम आए, अभी हमको मैसेज मिला था तो अभी ये ब्लड देना है, तो हम अभी जल्दबाजी में तीन आदमी आए हम, नहीं तो हमको कम से कम भी दस बारह आदमी आते हैं। पिछली बार काफ़ी आदमी आए थे, तो इस बार हमको थोड़ा लेट मैसेज मिला, इसलिए हम जितना होगा उतना हम आ गए। धन्यवाद।
ખાસ કરીને તો હું યુવાનો માટે એટલું જ કહીશ કે આપનો જે મોબાઈલ છે, હમણાં અમારા પ્રમુખ સાહેબ અને મહેન્દ્રભાઈ આને ઉપનામ આપ્યું કે જ્ઞાની પુરુષ, તો તમે ઘરે બેઠા એક નાનકડું કામ આપણે કરી શકીએ. કારણ કે હમણાં જો કોઈ માર્કેટમાં ચાલે છે, એક સોશિયલ મીડિયા ચાલે છે, જે એક નાની વસ્તુને એક મોટા પાયે આપણો એક બે નાની બે મિનિટની ક્લિપ હોય એ ક્યાંથી ક્યાં પહોંચાડી દેશે માણસને. તો મારી ખાસ અપીલ યુવા મિત્રોને એટલી જ છે કે આપણે અહિંસાધામના જેટલા બી એકાઉન્ટ છે, ઇન્સ્ટાગ્રામમાં છે, ફેસબુકમાં છે, ટ્વિટરમાં છે, યુટ્યુબમાં છે, તો યુટ્યુબમાં છે જેને એને આ અહિંસાધામની દરેક પોસ્ટને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો એની ચેનલને અને શેર કરો. અને ખાસ કરીને અહિંસાધામના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટને તમે ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો અને એની અંદર આવતી પોસ્ટને બધાને તમે લાઇક કરો અને તમને જો ગમતી હોય તો આગળ શેર કરો. અને તમે કોઈ એવી પોસ્ટ મૂકો છો, જેમ કે અહિંસાધામ ઘણા બધા વિષય ઉપર કામ કરે છે અને સતત નવું કરવું એ અહિંસાધામનો મૂળ સ્વભાવ છે. પાણી ઉપર કામ કરે છે, પક્ષી ઉપર કામ કરે છે, એ જે કોઈને લગતી પોસ્ટ હોય તો એ તમે એની સાથે ટેગ કરો અને એ પોસ્ટને આગળ મોકલાવો. આપણે બીજું કાંઈ ન કરી શકીએ તો ઘરે બેઠા સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે અહિંસાધામ સાથે જોડાઈ શકીએ છીએ અને આવી રીતના આપ અહિંસાધામ જોડી શકો. ધન્યવાદ.
મારું નામ પ્રફુલ્લ મોરારજી સાવલા છે, રહેવાનું ભુજ છે. હું અહિંસા ધામમાં દાનપેટી અને દાન ભેગો કરવા માટે સંકળાયેલો છું ને દર દુકાને દાનપેટી રાખવા આખા કચ્છમાં મને ફરવા માટે ઓર્ડર મળેલો છે. દાનપેટી રાખવા આખા કચ્છમાં દુકાન, ઓફિસોમાં તમારા ગમે ત્યાં રાખી શકો. દર અઢી ત્રણ મહિને અમારો માણસ આવે, ખોલી જાય ને એને સહયોગ આપવા વિનંતી.
એમાં નંબર આપેલો છે.
આ જો મારા હાથમાં દાનપેટી છે, એમાં કેનર બી આપેલો છે, એનાથી બી તમે સંસ્થાને સહયોગ કરી શકો. અમારી સંસ્થા મુન્દ્રા તાલુકાના પ્રાગપર રોડ ચાર રસ્તા ઉપર આવેલી છે ને અમારી સંસ્થા નંદી સરોવર બી છે. એટલે અમારી સંસ્થામાં અઠ્યાવીસોથી ત્રણ હજાર જાનવરો અત્યારે પાલન થઈ રહ્યો છે. તો તમે સંસ્થામાં કોઈ બી રીતે દાન, ચારાનું દાન આપી શકો, રોકડ દાન આપી શકો. તમારી દુકાને દાન પેટી રાખીને પણ થોડું થોડું ટીપે ટીપે સરોવર ભરાય તેમ, કાંકરે કાંકરે પાર બઢાય તેમ તમારી દાન પેટી દુકાનમાં રાખશો તો થોડું થોડું દાન તમે રાખશો, કોઈ સારો ગ્રાહક આવે એ બી નાખતો જાય, એટલે સંસ્થાને કોઈ બી રીતે તમારા તરફથી સહયોગ મળશે એવી આશા.
સાહેબ, આજે બ્લડ ડોનેટનો જે કાર્યક્રમ યોજાયો, યુવાનોને શું અપીલ કરશો?
જી નમસ્કાર. સૌપ્રથમ તો યુવાનોને એ જ અપીલ કે આ જે બ્લડ ડોનેશનનો જે કાર્યક્રમ છે એ રક્તદાન એ મહાદાન તરીકે આપણે બધા ઓળખીએ છીએ. જ્યારે કોઈ પણ વ્યક્તિને અચાનક જ્યારે લોહીની જરૂર પડે તો આ રીતે આપણે જો રક્તદાન કરીને આપણી બ્લડ બેન્કો જે છે એ સમૃદ્ધ રાખીશું તો કોઈ પણ વ્યક્તિનો જીવ આપણે બચાવી શકીશું. સાયન્સ પ્રમાણે પણ દર ત્રણ મહિને રક્તદાન દરેક વ્યક્તિએ કરવું જોઈએ, જેથી શરીરમાં નવું લોહી ઉત્પન્ન થાય, બીજું કોલેસ્ટ્રોલ જેવા જે રોગ હોય એ ઓછા થાય, તો એના માટે પણ રક્તદાન ખૂબ જરૂરી છે. અને આજે જ્યારે અહીંયા અહિંસાધામ એન્કરવાલાની જે આ જગ્યા છે એ તો ખૂબ પવિત્ર જગ્યા છે. અહીંયા રક્તદાન કરવાનો મોકો મળ્યો એટલે ડબલ પુણ્ય મળ્યું આપણને, કારણ કે આ લોકો પાંગળા પશુઓની પણ ખૂબ જ નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે અને સાથે સાથે એક રક્તદાન કરવાનો મોકો મળ્યો એટલે આપણને બે લાભ થયા. બીજું, આજે આ રક્તદાન છે એમાં લગભગ સો ઉપર અત્યાર સુધીમાં યુવાનોએ રક્તદાન કર્યું છે અને એ તમામને અમે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા અમારા એસપી સાહેબ છે શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, તો એમને અમને ખાસ સંદેશો આપેલો કે આજે જેટલા પણ આ રક્તદાન કરવા આવેલા છે એ તમામ યુવાનોને અમે એક ટ્રાફિક અવેરનેસ બાબતે પણ એક આજે આજના દિવસે અમે સંદેશ આપવા માગીએ છીએ કે દરેક વ્યક્તિ જે કોઈ બી બાઇક ચલાવતા હોય તો અવશ્ય હેલ્મેટ પહેરે, બીજું ગાડી ચલાવતા હો તો સીટ બેલ્ટ અવશ્ય પહેરો. પોલીસ માટે અથવા તો પોલીસના દંડથી બચવા માટે નહીં પણ પોતાની જાનની રક્ષા માટે, પોતાના પરિવાર માટે માણસોએ હેલ્મેટ પહેરવું જોઈએ અને સીટ બેલ્ટ લગાવવા જોઈએ. તો અમારા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા સાહેબની પણ આ એક ખૂબ આગ્રહભરી તમામ જનતાને અપીલ છે અને અમે પણ એમાં સહભાગી છીએ અને અમે પણ અમારા સાહેબે જે અમને સૂચવ્યું છે, માર્ગદર્શન આપ્યું છે, એમાં ખંતપૂર્વક પ્રયત્ન કરી રહ્યા છીએ કે મેક્સિમમ માણસો હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટ લગાવે, જેથી દરેક વ્યક્તિ માત્રનો જીવ બચી શકે. તો આજના આ દિવસે જેને જેને રક્તદાન કર્યું છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ અમારા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વતી તેમજ એક વ્યક્તિ તરીકે હું ખૂબ જ શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.